નમસ્કાર મિત્રો, Scholarship Junction માં તમારું સ્વાગત છે. મહત્ત્વની જાણકારી માટે આ વિડીયો છે. જેમ કે તમે જાણો છો કે મુખ્યમંત્રી Gyan Sadhana મેરિટ સ્કોલરશીપ યોજના હેઠળ ટૂંક સમયમાં બેંક ડિટેલ સબમિટ કરવાનું ફોર્મ ખુલવાનું છે. તો આપણે આજે જાણીશું કે તમારે કઈ કઈ માહિતી અને કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરી રાખવા. એ પહેલાં આપણે આ જોઈશું કે જે સીજીએમએસ પોર્ટલ છે એમાં તમે જે વિદ્યાર્થીઓનું 25,000 મેરિટ લિસ્ટમાં નામ આવ્યું છે એમને સ્ટુડન્ટ લોગિન ઉપર ક્લિક કરી લોગિન કરીને એમનું ડાઉનલોડ એલોટમેન્ટ લેટર ડાઉનલોડ કરી રાખવું. ખાસ કરી મિત્રો, એલોટમેન્ટ લેટરને તમારે ડાઉનલોડ કરી એની પ્રિન્ટ કે ઝેરોક્ષ કરાવી રાખવી, કારણ કે એની અંદર ઘણી બધી માહિતીઓ છે જે તમારે આગળ ચાલતા કામમાં આવશે. અત્યારે જે હું એક વિદ્યાર્થીને ફોર્મમાં જેમ કે લોગિન થયો છું અને મેં ડાઉનલોડ એલોટમેન્ટ લેટર કરી લીધું છે. તો મિત્રો, તમારે સૌથી પહેલાં એલોટમેન્ટ લેટરને ડાઉનલોડ કરી રાખવું અને હવે આપણે જોઈશું કે બેંક માહિતીમાં તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને કઈ રીતે આપણે એ ડોક્યુમેન્ટ્સને પહેલાંથી તૈયાર કરી રાખવું. તો મિત્રો, Gyan Sadhana સ્કોલરશીપ માટે જે બેંક ડિટેલ છે એમાં કઈ માહિતી તમારે ખાસ તૈયાર કરી રાખવી એના માટે આગળ આપણે જોઈશું. બેંક માહિતીમાં શું તૈયાર રાખવું એના માટે નંબર 1, બાળકના ખાતાની પાસબુકની ઝેરોક્સ, એ ફોટોકોપી હોય કે બેંક પાસબુક, જેમાં ખાતાધારકનું નામ, એકાઉન્ટ હોલ્ડર નેમ, ખાતા નંબર એટલે કે એકાઉન્ટ નંબર, આઈએફએસસી કોડ, બેંકનું નામ અને શાખાનું નામ. બીજો, આધાર કાર્ડની ઝેરોક્સ, જેમાં ખાતા ધરાવનાર વ્યક્તિનું આધાર કાર્ડ ખાતા સાથે લિંક થયેલું હોવું ફરજિયાત છે.
બાળકના નામે ખાતું હોય એ વધુ યોગ્ય છે. જો નહીં હોય તો પેરેન્ટ્સનું પણ ચાલી શકે છે. આ બાબત સ્કૂલ પુષ્ટિ કરશે. મોબાઈલ નંબર જે બેંક અને આધાર સાથે લિંક હોય તે. તો મિત્રો, આ ખાસ કરી તમે બેંક ડિટેલ માટે સ્કેન કરીને રાખજો. ઘટે એ પૂર્વે એ તૈયારી છે તો તમારું બધું ડોક્યુમેન્ટ સ્કેન કે ઝેરોક્સ કરીને તૈયાર રાખો, જેથી ફોર્મ ખુલ્યા સાથે જ સમયસર સબમિટ કરી શકો. તો મિત્રો, જેમ કે સમાચાર એવા મળી રહ્યા છે કે બેંક ડિટેલનું સબમિશનનું ફોર્મ ખુલવાની તૈયારી છે, જે હજુ ટેકનિકલ પ્રોસેસમાં અંતિમ ચરણ ઉપર છે. જે માહિતી આવી રહી છે એના પ્રમાણે આવતા અઠવાડિયા સુધી બેંક ડિટેલ ફોર્મ ઓપન થવાની પૂર્ણ શક્યતા છે. જો ટેકનિકલ પ્રોસેસ આવતા અઠવાડિયા સુધી કમ્પ્લીટ થઈ જશે તો આવતા અઠવાડિયામાં જ બેંક ડિટેલ સબમિટ ફોર્મ ખુલી જશે. તો મિત્રો, આવી બધી અપડેટ માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો લાઈક અને શેર કરો. તમારું આભાર.